સુરતની લાજપોર જેલમાં બંધ કેદીઓ હવે પુસ્તક વાંચવા તરફ વળ્યા છે. 26,000થી વધુ પુસ્તકોનું વાંચન લાજપોર જેલમાં બંધ કેદીઓએ કર્યું છે. સુરતમાં જેલમાં બંધ કેદીઓ આધ્યાત્મિક તરફ વળ્યા હોવાનું સામે આવ્યું છે. લાજપોર જેલમાં બંધ કેદીઓએ 26,000થી વધુ પુસ્તકોનું વાંચન કર્યું છે. ધાર્મિક, મોટિવેશનલ અને આધ્યાત્મિક પુસ્તકોની કેદીઓમાં સૌથી વધારે માંગ જોવા મળી છે. 2 વર્ષ અગાઉ સુરતની લાજપોર જેલમાં લાઇબ્રેરીની શરૂઆત કરવામાં આવી હતી. આ લાઇબ્રેરીમાંથી દર મહિને 800 પુસ્તકો ઇસ્યુ થતા હતા, જે આજે 2200 થઈ ગયા છે. કેદીઓ પુસ્તક વાંચીને અન્ય કેદીને પુસ્તક વાંચવા માટે પ્રેરણા આપી રહ્યા છે. પોલીસ દ્વારા પણ કયો કેદી કયું પુસ્તક વાંચે છે તેના રેકોર્ડ બનાવવામાં આવે છે. જેને વાંચતા નથી આવડતું તેમના માટે ઓડિયો લાઇબ્રેરીની પણ સુવિધા લાજપોર જેલમાં કરવામાં આવી છે. પુસ્તકો થકી કેદીઓને માનસ પરિવર્તન કરવાનો પ્રયાસ મળે છે. ગુનેગારો સુધરીને સારું જીવન તરફ આવે તે માટેનો પ્રયાસ લાજપોર જેલ દ્વારા કરવામાં આવ્યો છે. લાજપોર જેલમાં વર્ષ 2022માં 9600, 2023માં 24,000 અને 2024માં 26,000થી વધુ પુસ્તકોનું કેદીઓએ વાંચન કર્યું હતું.
મારું નામ અશોકસિંહ જોરુબા વાઘેલા. હું અત્યારે લાજપોર મધ્યસ્થ જેલમાં છું અને છેલ્લા 302ની અંદર છેલ્લા 14 વર્ષથી આજીવન કેદની સજા ભોગવી રહ્યો છું. મારા જીવનની અંદર આ પુસ્તકો વાંચવાથી ઘણું જ પરિવર્તન આવેલ છે અને આ પુસ્તકો લાઇબ્રેરીની અંદર જે આધ્યાત્મિક પુસ્તકો હોય, કોઈ ધાર્મિક કે જે બૌદ્ધ કથાઓ હોય, જૈન કથાઓ હોય કે રામાયણ હોય અથવા તો ભાગવદ્ ગીતા હોય, તો આવા અમે જે પુસ્તકો વાંચીએ છીએ, અમુક બીજા પણ પુસ્તકો વાંચીએ છીએ ઘણી સમય, તો પુસ્તકો વાંચવાથી અમને ઘણો મનની અંદર આનંદ થાય છે અને વત્તા અમારું પરિવર્તન પણ અમને ઘણો બદલવા માટેનો આમ વિચાર આવે છે કે ભાઈ, જે અમારાથી ભૂલ થઈ ગઈ છે હવે ફરીથી જીવનની અંદર ક્યારેય ભૂલ થાય નહીં અને અમારાથી જે ભૂલ થઈ છે પણ બહાર પણ કોઈ આવી ભૂલ જીવનની અંદર કરે નહીં અને સારી રીતે જીવન જીવે. સમાજની અંદર બધા માણસો, આપણા પરિવારના માણસો કે જે તે આપણા વ્યક્તિઓ હોય એમને આપણે સમજાવી શકીએ છીએ. આપણે રજા ઉપર જઈએ આવીએ ત્યારે પણ બધાને જણાવીએ છીએ કે ભાઈ, અમે જે કર્યું છે એવું હવે તમે કોઈ કરતા નહીં અને અમે જે અત્યાર સુધી અમારા ગુનાને ભૂલ થઈ ગયેલી છે એ હવે ફરીથી અમારા જીવનની અંદર ક્યારેય ભૂલ થાય નહીં એ માટે અમારું પરિવર્તન ઘણું આવી ગયું છે. અમારા મનની અંદર ખોટા વિચારો આવતા નથી અને સારું કંઈક કરવું એવા મનની અંદર વિચારો આવે છે.
લાજપોર જેલ ખાતે.
કેદી સુધારાત્મક પ્રવૃત્તિ બાબતે ઘણી બધી એક્ટિવિટીઝ ચાલી રહી છે. તેના જ એક ભાગરૂપે અત્રે લાઇબ્રેરી છે, તેમાં 18,000થી વધારે પુસ્તકો છે. જે બંદીવાનો નવા આવતા હોય વત્તા જૂના જે બંદીવાનો છે, એમને અમે સતત વિવિધ એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ થવા માટે પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ, જેમ કે યોગા, મેડિટેશન, સ્કૂલ, લાઇબ્રેરી, આવી ઘણી બધી વ્યવસ્થાઓ છે. ભાગરૂપે લાઇબ્રેરીમાં બી વાંચન માટે અમે એમને પ્રોત્સાહિત કરીએ છીએ અને એમાં વાંચનનું પ્રમાણ વધે એ માટે અમે મહેનત કરીએ. અમારી પાસે 18,000થી વધારે પુસ્તકો છે અને 7 લેંગ્વેજમાં છે. ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, આ ઉપરાંત બીજી પુસ્તકો અવેલેબલ છે. તમામ પુસ્તકોનો અમારી પાસે રેકોર્ડ હોય છે. કેદીઓ પણ કયા પ્રકારના પુસ્તકો વાંચે છે હોય છે, કયા પ્રકારનું વાંચન કરે છે એ પણ અમે ટ્રેક રેકોર્ડ રાખીએ. ચોક્કસ ઘણું બધું પરિવર્તન જોવા મળે છે. તો અહીંયા સૌથી મોટી વસ્તુ એમને સમય પસાર કરવાનો હોય છે, તો સકારાત્મક પ્રવૃત્તિમાં જો એ લોકો પાર્ટિસિપેટ થાય એવો અમારો પ્રયત્ન હોય છે અને એમને પ્રોત્સાહિત કર્યા છે અને એના કારણે તો સમય એમનો પસાર થાય છે. બીજી વસ્તુ, માનસિક રીતે પણ બદલાવ ઘણો જોવા મળે છે કે એક પોઝિટિવ વાતાવરણ ક્રિએટ થાય છે અને પોતાના માનસ પરિવર્તન કરવા માટે પણ અમને આ વસ્તુ ઘણી નીવડી છે અને એ લોકો પોતે પણ સ્વીકારે છે કે વાંચનના કારણે ઘણો બધો એમનામાં બદલાવ આવે. હા, ચોક્કસ. જે કેદી એવા છે કે જે અક્ષરજ્ઞાન નથી ધરાવતા, તો તેના માટે પણ અમારી પાસે અત્રે ઓડિયો લાઇબ્રેરી ઉપલબ્ધ છે અને એના માધ્યમથી પણ એ લોકો આખી વ્યવસ્થા એવી છે કે અમારી પાસે જે કેટલોગ હોય છે, એ કેટલોગ દરેકના ટર્ન વાઇઝ, યાર્ડ વાઇઝ અમે એમને મોકલી આપીએ છીએ અને એમાંથી એ લોકો જે પુસ્તકની માગણી કરે છે એ પ્રમાણે એમને પુસ્તક બેરેકમાં જેવી માગણી કરે બીજા જ દિવસે અમે થઈ જાય એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને પુસ્તક વાંચી રહ્યા છે પછી એ લોકો ત્યાં જમા કરાવી દે છે. એ રીતની વ્યવસ્થા. ચોક્કસ મેં આગળ કીધું એ પ્રમાણે એમના વર્તનથી માંડી બાબતોમાં છે. જે કેદી વાંચતા હોય છે એ લોકો બીજા કેદીઓને પણ પ્રોત્સાહિત કરે છે કે ભાઈ તમે વાંચો, વાંચવાથી આટલો પડે છે. આ ઉપરાંત હું આપને ખાસ કહેવા માગું છું કે બુક્સમાં પણ ઘણી બધી વિવિધતાઓ જોવા મળે છે જે વાંચનમાં, એમાં ખાસ કરીને ધાર્મિક પુસ્તકો વધુ વંચાય છે. આ ઉપરાંત મોટિવેશનલ, આપણા સ્વાતંત્ર્ય સેનાનીને લગતી બુક હોય છે, કોઈ જીવન, આ પ્રકારની વિવિધ પ્રકારની બુક્સનું વાંચન વધુ પ્રમાણમાં થાય છે.
Bureau report, S24 news, Surat.